દાહોદમાં 6 વર્ષની બાળકી પર પ્રિન્સિપાલ દ્વારા દુષ્કર્મ અને હત્યાના મામલે પોલીસે ચાર્જશીટ દાખલ કરી છે. ત્યારે આ મામલે 1700 પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે. સાથે આ કેસની તપાસ માટે સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક પણ કરાઈ છે. તે ઉપરાંત તપાસમાં વિવિધ ઉચ્ચ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. બળાત્કારી અને હત્યારા પ્રિન્સિપાલ દ્વારા અપરાધમાં પોતાની ગાડીનો ઉપયોગ કરી પછીથી ધોઈ નાખવામાં આવી હતી. ત્યારે તે ગાડીનો ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ કરવામાં આવ્યું છે. સાથે ફોરેન્સિક વોઇસ સ્પેક્ટ્રોગ્રાફીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. એ ઉપરાંત ગુનાને શોધવા માટે વિવિધ આધુનિક ટેકનોલોજી આ કામમાં લેવામાં આવી રહી છે.
દાહોદ જિલ્લામાં એક માસૂમ દીકરી, જેના માટે પોતાના શિક્ષક, જેને શિક્ષક ભગવાન તરીકે દેખનાર દીકરી પર એ જ આચાર્ય દ્વારા દુષ્કર્મ આચરીને એની હત્યા કરવામાં આવી. દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક 12 દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, FSL, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ 12 દિવસમાં 1700 પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ 1700 પાનાની ચાર્જશીટમાં 150 જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે.